આજે દેવાદિદેવ મહાદેવની આરાધનાનું મહાપર્વ મહાશિવરાત્રી હોય સમગ્ર ગાંધીનગર શિવમય બન્યું છે. શહેરના અતિ પૌરાણિક અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન ધોળેશ્વર મહાદેવ મંદિરે વહેલી પરોઢથી જ શિવભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તો લાઇનબદ્ધ ઉભા રહી ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિરના ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે ભોજનશાળા, યજ્ઞશાળા અને ગૌશાળા જેવી તમામ વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ સવારે ચાર વાગ્યાથી રાત્રિના એક વાગ્યા સુધી દર્શનનો લાભ લઈ શકશે. ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રીની રાત્રિએ અહીં વિશેષ ચાર પહોરની પૂજાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેનું શાસ્ત્રોમાં અનેરું મહત્વ રહેલું છે. ચારે તરફ હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી વાતાવરણ આખું જ ગુંજી ઉઠ્યું છે.
તમારું નામનો પરિચય આપી દો.
જય માતાજી. મારું નામ વાઘેલા કૃપાલસિંહ છે. અ, અમે રાધેશ્યામમાં રહીએ છીએ. આ મારું ધોળેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. અહીંયા વર્ષના બે દિવસ મહાશિવરાત્રી અને આઠમ, આઠમના દિવસે અમારો પરિવાર અહીંયા ધ્વજારોહણ કરતો હોય છે અને ફક્ત ને ફક્ત અમારા પરદાદાઓની કરેલી સેવાઓના થકી છે. મહાશિવરાત્રીના આ દિવસે, આ પર્વ ઉપર એવું કહેવાય છે કે આ મંદિર ઇન્દ્રદેવે બનાવેલું હતું અને આ અહીંયા ઘણા બધા ચમત્કારો થયેલા છે. ઘણા બધા ચમત્કારો એવા છે કે જેમાં અશ્વનો કલર પણ સફેદ થઈ જવામાં આવે છે અને આવે તો અ, એ થકી આનું નામ ધોળેશ્વર મહાદેવ પ- પાડવામાં આવેલું છે.
અ, કેટલા સમયથી તમે અહીંયા આવો છો? મોટી સંખ્યામાં લોકો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે.
અહીંયા અમે જન્મ્યા ત્યારથી અહીંયા ને અહીંયા જ અમે આવતા હોઈએ છીએ, કારણ કે જે રીતે મેં કહ્યું કે અમારા પરદાદાઓની કરેલી સેવાઓથી, મતલબ આ બાય બ્લડ બોર્ન છે કે મતલબ બાય બ્લડ છે કે અમારા અ, પરદાદાઓ અહીંયા અહીંયા એમના સમયથી સેવાઓ આપતા આવ્યા છે ને પરિવારજનો પછી મારા ફાધર, હું ને બધા ચાલતું ને ચાલતું રહેલું છે.
બાપુ, આજે મહાશિવરાત્રી છે, અ, મંદિરનો ઇતિહાસ શું છે, લોકોની શ્રદ્ધા આજે અહીંયા છે, અ, કેટલા વર્ષોથી લોકો આવી રહ્યા છે?
ભગવાન ધોલેશ્વર ગુજરાતના જે પ્રાચીનતમ તીર્થો છે એમનામાં એમની ગણના થાય, જેનો પદ્મપુરાણ, સ્કંદ પુરાણ, મહાભારત. તો પદ્મપુરાણમાં એક શ્લોક છે, ક્રતૈવે નીલકંઠસ્તુ સર્વેષામ શંકરમ સદા ત્રેતા યુગે સ્વવિખ્યાત હરો વે ભગવાન પ્રભુ દ્વાપરે સર્વસંજસ્તુ કલો વે ધવલેશ્વર. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કલયુગ. તો કલયુગમાં ધવલેશ્વર થશે, પર મૂળ નામ છે ઇન્દ્રેશ્વર મહાદેવ. ઇન્દ્રેશ્વર એટલે ઇન્દ્રોડા, ઇન્દ્રગામ નામ છે. તો એવો આ પ્રાચીનતમ તીર્થ છે. એના સિવાય અહીંયા આદ્યા સાબરમતી, દ્વિતીયા શેટિકા, સાબરમતી કાંઠેના આ મહાભારતનો ઉલ્લેખ છે. મહાભારતમાં જયદ્રથ અહીંયા રહીને અહીંયા તપસ્યા કરેલી છે. હવે અહીંયા આખા વર્ષમાં પબ્લિક બહુ દૂર દૂરથી આવતી હોય, દર્શનાર્થીઓ, ભાવિક ભક્તો આવતા હોય છે. અને અહીંયા ભોજનશાલા, યજ્ઞશાલા, ગૌશાલા બધી પ્રવૃત્તિઓ ચાલે છે, જે ધાર્મિક હેતુ માટે જેનો ઉપયોગ થાય છે.
અ, ખાસ કરીને આજે શિવરાત્રી છે, શિવરાત્રીમાં આપણે કયા પ્રકારની વ્યવસ્થા કરી છે લોકો માટે અને કેટલા લોકો દર્શનાર્થે આવતા હશે?
અત્યારે માણસો તો આપણે ના ગણી શકીએ, પણ સવારે ચાર વાગે આરતી થઈ તો તમે જે પ્રમાણે અત્યારે જુઓ છો એવી રીતે ચાર વાગ્યેથી ચાલુ જ છે અવિરત પ્રવાહ દર્શનાર્થીઓનો, જે રાત્રે એક વાગે સુધી ઓછામાં ઓછો રહેશે. એક વાગે પછી ભીડ ઓછી થાય.
અ, કોઈ કોઈ ખાસ વ્યવસ્થા આજના દિવસે કરવામાં આવે છે આવે છે?
આપણી ખાસ વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે. આજ તમે જોવો છો ને વ્યવસ્થા કેવી છે, લાઈનમાં બધા આવે છે, કોઈ ધક્કા મૂકી નહીં, કશું નહીં. અને જે ભાવિક ભાવિક ભક્તો છે, આ ફલાહાર ને કેલા ને બધા વેચતા.